Gujarat વિન્ટેજ અને ક્લાસિક કાર ક્લબ દ્વારા Ahmedabad ના વેજલપુર વિસ્તારમાં એક દિવસીય કાર શોનું આયોજન કરાયું. અમન આકાશ પાર્ટી પ્લોટમાં આયોજિત આ કાર શોમાં પચાસથી વધુ વિન્ટેજ અને ક્લાસિક કાર્સનું પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં Ahmedabad, ગોંડલ, રાજકોટ અને સુરતથી કાર લાવવામાં આવી. ખાસ વાત એ છે કે આ બધી જ ગાડીઓને સ્થળ પર ચલાવીને લાવવામાં આવી હતી.
આ હેરિટેજ શોમાં જેમની મહેનત છે તેમને તો મળવું જ પડે. આવો તેમની સાથે વાત કરીએ. નામ છે હિમેશ પટેલ, જેમને મુન્નાભાઈ તરીકે પણ લોકો ઓળખે છે. મુન્નાભાઈ, હિમેશ પટેલ, હાલો, શું કહેશો આજના હેરિટેજ Show વિશે?
આ Show અમે છેલ્લા એક મહિનાથી પ્લાનિંગ કરી રહ્યા હતા અને એક મહિનાની મહેનત પછી આજે આ દિવસ આવ્યો. આજે આ શોની પાછળ એકલા, હું એવું નહીં કહી શકું મારે એકલાની મહેનત, ઘણા લોકો છે.
હમ બરાબર છે.
અચ્છા, આ શોની અંદર બેઝ is હેરિટેજ Show, પણ એની અંદર અમે વધારે સુપર કાર્સ મૂકી છે, એટલે દસ લગભગ આઠેક સુપર કાર્સ છે જે રેર Ahmedabad માં છે. તમે સુપર કારને ચાલતી જોઈ હોય, પણ એક સાથે રહીને જોવાનું, બસોની સ્પીડ પર ચાલતી હોય જોવું અને જોડે ઊભા રહીને જોવું. અને આ બધી કારો અત્યારે હાલમાં બી તમે ઓર્ડર આપો તો સ્ટોકમાં નથી હોતી, મંગાવવી પડે છે.
ઓગણીસો ચાળીસ પહેલાની કાર્સને વિન્ટેજ કાર કહેવામાં આવે છે, જ્યારે ઓગણીસો ચાળીસથી ઓગણીસો સિત્તેરના ગાળાની કાર્સને ક્લાસિક કાર્સ અને ઓગણીસો સિત્તેરથી ઓગણીસો પંચ્યાસીના ગાળાની કાર્સને મોડર્ન ક્લાસિક કાર્સ કહેવાય છે. ત્યારે અહીં યોજાયેલા કાર શોમાં પચાસ જેટલી વિન્ટેજ કાર અને સાતેક જેટલી ક્લાસિક કાર્સ જોવા મળી. આ કાર Show યોજવાનો ખાસ હેતુ એ હતો કે અહીં આવનાર લોકોને હેરિટેજ વેલ્યુ સમજાય અને તેનું જતન થઈ શકે. ત્યારે એક રેશિયો પ્રમાણે Gujarat માં સૌથી વધારે વિન્ટેજ અને ક્લાસિક કાર્સ છે, જેની પાછળનું કારણ Gujarat માં રહેલા નાના મોટા રજવાડાઓ છે.
ની અંદરમાં સૌરાષ્ટ્ર હતા, ઘણા નાના મોટા રોયલ્ટીઝના રાજ્યો હતા અને એ લોકોના સ્ટેટ હોવાથી Gujarat માં ઘણી બધી ગાડીઓ હતી અને ઘણી રેર ગાડીઓ પણ Gujarat ની અંદરમાં હતી. પણ આવી કોઈ ક્લબ ન હોવાથી અને Gujarat ની ગાડીઓને કોઈ જાતનો એવો પ્રોત્સાહન ન મળવાથી એ ઘણી બધી ઓછી થઈ ગઈ અને બીજા સ્ટેટ્સમાં ઇન્ડિયામાં જતી રહી.
बहुत अच्छा लग रहा है, इतनी सारी गाड़ियां हैं और सब पुरानी गाड़ियां, क्लासिक एंड विंटेज कार्स है, तो बहुत अच्छा लग रहा है देखकर, क्योंकि ये सब हमारे लिए ट्रीट है, क्योंकि हमने you know ऐसी गाड़ी कभी देखी नहीं है। सो बहुत अच्छा लग रहा है और फ़ोटोज़ भी हमने बहुत लिए।
आप तो अभी Gujarat के Ahmedabad में हो, इंडिया में अगर देखना चाहोगे ऐसी गाड़ी तो मिलेगी कहीं पे?
हाँ, इंडिया में बहुत सारी गाड़ियां हैं, बट ऐसे बहुत कम प्लेटफॉर्म्स है जहाँ पे हमको देखने को मिल सके। ऐसे शोज़ होते हैं पर इतने सारे नहीं होते, तो ये हमारे Ahmedabad में आए हैं तो बहुत अच्छा लग रहा है कि you know at least हम लोग को यहाँ पे चांस मिल रहा है देखने के लिए।
ઓગણીસો સાડત્રીસની રોલ્સ રોય ફેન્ટમ કે પછી ઓગણીસો ઓગણસાઠની ઇમ્પાલા હોય, એકથી એક અને ક્યારેય ન જોઈ હોય તેવી યુનિક કાર્સ અને Car માલિકો આ કાર શોમાં જોડાયા. ત્યારે આવી હેરિટેજ વેલ્યુ ધરાવતી કારને જોવા માટે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. કેમેરામેન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, V T V, Ahmedabad.